નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતાઓએ અત્યાર સુધીમાં શું ઉકાળ્યું, કઈ ઉકાળ્યું છે, કઈ કામ કર્યું છે? તો આજની તારીખે પણ શબવાહિનીના ફાફા કેમ? આદિવાસી વિસ્તારની તમે વાત કરો છો, આદિવાસી લોકોની વાત કરો છો, શું આ પ્રકારની પરિસ્થિતિમાં આદિવાસી લોકોને છોડી દેવાના છે કે મૃત્યુ પછી પણ સન્માન ન મળે, મૃત્યુ પછી પણ જેવી તેવી ગાડીઓમાં એમના મૃતદેહને ઘરે લઈ જવામાં આવે? વિસ્તારથી વાત કરું તો ગરુડેશ્વર તાલુકાની આ વાત છે. ગરુડેશ્વર તાલુકાના ચીનીકુવા ધીરખાડી પાસેનું ગામ છે કે ત્યાં વીજળી પડવાથી બે લોકોના મોત થયા હતા. તેમને સિવિલ હોસ્પિટલ લઈને આવવામાં આવ્યા ગરુડેશ્વર તાલુકાના, અને પોસ્ટમોર્ટમ થયા બાદ તેમને ઘર સુધી તેમનો મૃતદેહ પહોંચાડવાનો હતો. શબવાહિનીની માગ કરવામાં આવી, પરંતુ જવાબ હતો કે નથી. જી હા, શબવાહિની હતી નહીં. અને આનો જવાબદાર કોણ? નર્મદા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા ત્યાં આવી પહોંચ્યા અને તેમણે ઉધડો લીધો હતો, અને ઉધડો લઈ પણ નહીં શું કામ? ડોક્ટર કુબેર ડિંડોરે શું આને લઈને સવાલ પૂછ્યો છે? આદિજાતિ વિકાસ મંત્રી હતા. નરેશ પટેલ બન્યા છે ગણદેવીના ધારાસભ્ય, શું એમણે કોઈ સવાલ પૂછ્યો છે? દર્શનાબેન દેશમુખ જેમના વિધાનસભામાં આ વિસ્તાર આવે છે, શું એમણે શબવાહિનીને લઈ કોઈ સવાલ પૂછ્યો છે? આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પહેલા, અત્યારના પ્રફુલભાઈ પાનશેરિયા, શું એમણે કોઈ વાત કરી છે? વિસ્તારથી વાત કરીએ. આ પહેલા આપ સાંભળો કે નિરંજન વસાવાએ શું કહ્યું.
પણ સાહેબ, અહીંયા ગાડી આખો ટ્રાઇબલ વિસ્તાર છે, એની સાથે સાથે દરેક સમાજના લોકો રહે છે. આજે ક્યારે કોની અહીંયા ગાડી ઘરે જતા વિકેટ પડી જાય, કોઈને હાર્ટ એટેક આવી જાય, કોઈને કેન્સર જેવા ગંભીર રોગો થાય. હવે સાહેબ, આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો. અહીંયા ગાડી એટલું મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશો વાંધો, એના માટે કરીશું આપણે.
પણ કરીશું તો તમે 6 વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને 10 વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે. તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો ત્યાર પછી જ અમે આવે એને એ કરીશું. તો સાહેબ, એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે 5-5 6-6 વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા 5 વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું 2-2 3-3 હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના 2-3 હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે?
આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા.
હા,
હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો, આ બિલકુલ નહીં ચલાવી આટલું બધું નિષ્કાળજી. હા, અહીંથી 5 કિલોમીટર પણ નથી ને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે. હા, અને આ આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે 75 લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં આગળ આપ્યા છે. 20 કરોડ રૂપિયાનું તો લાઇટો નાખેલી છે. આજે 100 કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, 30 ને 31 તારીખે, તો 2 દિવસ માટે 100 કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે, તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંગના કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા 5-5 વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, 2-2 3-3 મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો, અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને નહીં લઈ જઈએ. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે આ પિકઅપમાં અમે લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે.
મારી રીતના બનતો પ્રયત્ન કર્યો.
બનતો પ્રયત્ન નહીં, તમે એમ્બ્યુલન્સ મંગાવો સબવાહિની, અહીંયા અમને જોઈએ સબવાહિની.
સુપ્રિન્ટેન્ડન્ટ કોણ છે?
ડૉક્ટર અજયસિંહ છે, સુપ્રિન્ટેન્ડન્ટ.
કઈ છે?
આદિવાસી સમાજના લોકો રહે એટલે એવું થોડું ચાલે કે પિકઅપમાં ડાલામાં ઉચકીને લઈ જવાની બિનવારસી લાશ તરીકે. કમસે કમ જતા જતા તો એને કમસે કમ યોગ્ય ન્યાય આપો. અંતિમ સંસ્કાર કરવા જાય તો કમસે કમ આ સરકાર
અજય સાહેબની ઓફિસ અહીં જ છે, છે કઈ
અંદર
અંદર નથી ને?
ના, હમણાં તો નથી કદાચ.
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, બરાબર ને?
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવો અહીંયા ગાડી આખા.
એમણે ઠરાવ કર્યો હોય તો આપે, બરાબર.
હા,
હા,
હા હા,
લાવો ઠરાવ અમને બતાવો અહીંયા ગાડી.
સારું.
આ તો ગરીબ માણસો કોઈ બોલે ના એટલે એવી રીતે થોડું ચાલે સાહેબ.
ફોન કરો.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું? વાસ્તવિકતા એ છે કે શબવાહિનીના મુદ્દે અમને એક પણ સવાલ નથી મળ્યો. દર્શનાબેન દેશમુખે ઘણા સવાલો પૂછ્યા, પરંતુ શબવાહિનીનો એક પણ સવાલ વિધાનસભામાં ન તો પૂછવામાં આવ્યો છે, ન તો તે બાબતે કોઈ માહિતી છે.
Doctor Kuber Dindor પહેલા આદિજાતિ વિકાસ મંત્રી હતા, એમણે પણ કશું નથી પૂછ્યું. નરેશભાઈ પટેલનો રેકોર્ડ પણ કશો જોવા નથી મળ્યો. ઋષિકેશભાઈ પટેલમાં પણ એ બાબતને લઈ સવાલ નથી કે એ કોઈ માહિતી નથી, અને પ્રફુલભાઈ પાનશેરિયામાં પણ એ વાત નથી. વાત એ છે કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો લોકો કોને પકડે, કોને કહેવા જાય? તમે એક પછી એક મંત્રીઓ બનાવી દો તો એક પછી એક નેતાઓને સમાજનું ટેગ આપી સમાજના નેતાઓ બનાવી દો છો, પરંતુ આ પરિસ્થિતિથી એ લોકો શું વાકેફ છે? વાત સાચી હતી નિરંજન વસાવાની. નજીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને કોઈ નાની જગ્યા નથી, દુનિયાનું સૌથી મોટી પ્રતિમા છે, ત્યાં તમે શબવાહિનીના ફાફા પડે, ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. તમામ નેતાઓએ આ પરિસ્થિતિ જોઈને, આ પરિસ્થિતિ ના સમાચાર સાંભળીને શરમથી માથું નીચે કરી દેવું જોઈએ. શું તમે આદિવાસી નેતાઓ હોય તો એ વિસ્તારમાં સામાન્ય જે જરૂરિયાત છે પૂરી થવી જોઈએ. ના, આદિવાસી લોકો વધુ કશું માગતા નથી. એક સારું આરોગ્ય, સારા હોસ્પિટલ માગે, સારી શાળાઓ, સારું શિક્ષણ માગે અને સારા રસ્તાઓ માગે. વધુ કશો વિકાસ નથી જોતો. આ ત્રણ વસ્તુ ખૂબ સારી રીતે પૂરી પાડી દો તો પણ બસ છે. પરંતુ આ ત્રણેય વસ્તુમાં સમયે સમયે ફાફા પડતા જોવા મળ્યા છે, ગેરવહીવટ જોવા મળ્યો છે, નિષ્ક્રિયતા જોવા મળી છે સત્તાધીશોની. ખેર, જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. આપણે આશા રાખીએ કે શબવાહિની ઝડપથી મૂકવામાં આવે, આ પ્રકારનું અન્ય કોઈ પરિવારે ન જોવું પડે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. જેમને ખબર નથી કે આ પ્રકારની વ્યવસ્થા ચાલે છે, શબવાહિની પણ નથી, અને જે એવું વિચારતા હોય કે આદિવાસી વિસ્તારમાં ખૂબ સરસ ચાલી રહ્યું છે, એમના સુધી આ વિડીયો પહોંચાડી દેજો. ધન્યવાદ.